નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, ખેડૂતોને, પબ્લિકને એકદમ ખોટી ગુમરાહ કરવી એ નેતાઓ માટે રમત છે. તારીખ આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ડીસાના લોકપ્રિય ધારાસભ્ય, સોશિયલ મીડિયામાં એક્ટિવ અને પબ્લિકના મોઢે છોટે શંકરભાઈ તરીકે ઓળખાતા પ્રવીણભાઈ માળી, એમને રાતે સપનું આવ્યું. બીજે દિવસે સવારમાં લાવા લશ્કર સાથે સાથે કીર્તિસિંહ વાઘેલા બનાસકાંઠા જિલ્લા પ્રમુખ પણ હતા અને ઢોલને બીજાને તડાક ભડાક કરતા થકડ આવ્યા સીપુ ડેમે. શા માટે? તો ચાંગાથી પાઇપલાઇન દ્વારા જે સીપુ ડેમમાં પાણી નાખવાનું હતું એ પાછળથી સરકારને એવું સૂઝ્યું કે હવે ડેમ નહીં ભરાય, એટલે વચમાં, એટલે સીપુ ડેમના એક્ઝેક્ટ ખૂણામાં ત્યાંથી નહેરમાં પાણી નાખવામાં એના વધામણા કરવા માટે ગયા. આ વિડીયો જોઈ શકો છો, એમના ફેસબુક એકાઉન્ટ ઉપરથી લીધેલો છે.
નર્મદાથી કનેક્ટ કરી નર્મદા મૈયા આ વિસ્તારની અંદર આવે અને સિંચાઈ થાય એવા ઉમદા હેતુ સાથે જે યોજના મેચ કરીએ છીએ, એવા જ એક યોજનાના ભાગરૂપે આજે નર્મદા મૈયાના વધામણા કરવા માટે જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીના હસ્તે વરદ હસ્તે કર્યું છે અને જિલ્લાના સૌ આગેવાનો આની અંદર જોડાયા છે.
એટલા બધા તાયફાઓ કર્યા, પબ્લિસિટી મેળવી લીધી, બે ત્રણ દિવસ તો ઉબાળો થયો. એ પાણી મિત્રો કેટલા દિવસ ત્યાં નહેરમાં ચાલ્યું ખબર છે? ફક્ત દોઢ કલાક. એના પહેલા એ જ પાઇપલાઇન દ્વારા બનાસ કાંઠાની જે દાંતીવાડા ડેમમાં પાણી નાખવાનું હતું એ સમયે પણ જ્યારે પાણી અહીંયા આવે એટલે એના વધામણા કરવા માટે માનનીય સંસદ સભ્ય જૂના પરબત કાકા એ પણ વાતે ગાતે આયા. લાવા લશ્કર એમના જોડે હોય, આજુબાજુના પબ્લિકના, એટલે જે ઉજોરિયાઓની તો ક્યાં ભાજપમાં કમી છે, એટલે આગળ પાછળ જિંદાબાદ જિંદાબાદ કરીને આ પબ્લિકના આજુબાજુ ફરતા હોય. આ નેતાઓ જેટલો આ તાયફાઓ કર્યા ને આવવા જવામાં, જેમના વધામણા કર્યા નર્મદાના નીરના નામે આ તે બધી ભોડાકૂટું, અને જે ગાડીઓ લઈને અમને દોડમ દોડા કરી, એનામાં જે ગાડીઓમાં ડીઝલ વપરાણું છે ને એટલું પાણી દાંતીવાડા ડેમમાં નથી આવ્યું, એટલું પાણી એ એ કેનાલમાં સીપુની નથી ખોલ્યું. દોઢ દિવસ દોઢ કલાક માટે એ જ્યારે કેનાલ ચાલુ કરી અને પાછળથી કેનાલ બંધ કરી દેવામાં આવી. મિત્રો, આ દ્રશ્યો આપે કેનાલના જોઈ રહ્યા છો. હું ત્યાં ગયેલો છું. એમના પછી બે દિવસ પછી પાછા પ્રવીણભાઈએ જાહેરાત કરી કે આ તો બધું નહેરનું રિપેર રિપેરિંગનું કામ ચાલે છે, અંદર બાવળ ને બીજાનું બધું ઉગેલું છે, એને દૂર કરીને બે દિવસમાં અમે પાણી ચાલુ કરી દઈશું. મિત્રો, એ પાણી આજે પણ ત્રણ મહિનાના ભાણા વાઈ ગયા, હજુ ચાલુ નથી. હવે પાછું સરકારે બીજો એક પડીકું ફેંક્યું હવે પાઇપલાઇનથી ખેંચી ત્યાંથી વધારે લંબાવી અને ગુંદરી સુધી, છેલ્લું પોઈન્ટ છે ગુંદરી ગામ, ત્યાં સુધી એમને લંબાવી એનો સર્વે કર્યું છે. મિત્રો, પાઇપલાઇન મંજૂરી નથી આપી અને ત્યાં એ પાઇપલાઇનના વચ્ચે કોઈ જો તળાવ આવશે તો ભરશે, પરંતુ વાહવાહી કરતા નેતાઓ, વાહવાહી કરતા એમના હજુરિયાઓ. એટલે તમે પેલા જે પાણી, તમે જે કામ આદર્યું હતું દાંતીવાડા ડેમમાં પાણી નાખવાનું, ક્યાં ગયું? કોઈ માઈનો દીકરો રજૂઆત કરે છે ધારાસભ્ય? મિત્રો, હું જ્યારે હરજીવનભાઈ પટેલને મળ્યો ને ત્યારે હરજીવનભાઈએ સ્પષ્ટ કીધું હતું, એ જ્યારે પાણી પુરવઠા મંત્રી હતા, એમને મને કીધું કે આ પાણી દાંતીવાડા ડેમમાં આવવાનું નથી, આ ડેમ ભરાવાનો જ નથી, કુદરતી જે ભરાશે એ જ સાચું બાઈ, નહીતર યાર ચારસો ક્યુસેકની તમે પાઇપલાઇન નાખી છે, નહેરની આઉટપુટ છે બારસો ક્યુસેકની, અને જ્યારે દાંતીવાડા ડેમ ભરાય એટલે પંદર કિલોમીટરની રેન્જ પકડતો હોય, આ ચારસો ક્યુસેક પાણી તો ઉડી જતું હોય, એટલું બાષ્પીભવન થતું હોય, પરંતુ તાયફાઓના નામે જે કરોડો રૂપિયા આ બધા ખર્ચે છે ને, અને પાછી એક આશા જે તમને આંબા આંબલી બતાવે છે, એ આશા ખેડૂતોની ઠગારી નીવડે છે. એ જગ્યાએ તમે કરોડો રૂપિયાની પાઇપલાઇન લાવી અને દાંતીવાડા ડેમ પહેલા ભરવાના હતા એ તો ના ભરી શક્યા. હજુ સુધી જેટલું પાણી આવ્યું એનાથી તો વધુ તમે એમના ડીઝલો ગાડીઓના બગાડ્યા છે, એટલે તો તમે ડીઝલ બાળી કૂટ્યું ભાઈ. એ પાણી કેમ નથી આવતું? કેમ ધારાસભ્ય કોઈ રજૂઆત કરતા નથી? જૂના ધારાસભ્યો નવા પણ, માવજીભાઈ ભલે વાતો કરતા હોય પણ માવજીભાઈએ ક્યાંય વિધાનસભા સત્રમાં ત્યાં વાત કરી છે, રજૂઆત કરી છે? ના, ખાલી તમને બતાવવા માટે એમને કહી દેવું પડે કે હા અમે રજૂઆત કરશું. એટલે તમે વિધાનસભા ગૃહમાં રજૂઆત કરી છે? બનાસકાંઠામાં એવો કોઈ પાણીદાર નેતા નથી કે એમની રજૂઆત ત્યાં કરતો હોય. ચોક્કસ એક શંકરભાઈ ખરા, પણ હવે એ થરાદ આખો જિલ્લો બન્યો ને આખો આખું પાણી ત્યાં લઈ જવાનું છે. પાછા હવે તો બીજું સર્વે કરવાના છે કે આ પાણી થરાદ વાળાએ પછી માગણી કરી છે કે મને દાંતીવાડા ડેમનું, સીપુ ડેમનું પાણી આપો. એટલે અહીં તો પૂરું થતું નથી યાર. થરાદથી પાઇપલાઇન અહીંયા લાવવાની ને અહીંયાથી પાછા તમે પાણી ત્યાં લઈ જવાના, શું તાયફા માંડ્યા છે? હવે એક મંજૂરી, ખાલી સર્વેની મંજૂરી મળી છે કે એ ચાંગાની પાઇપલાઇન થઈ અને ગુંદરી સુધી આપણે એક સર્વે કરાવો. આટલું કીધું એમાં તો ઘણા બધા નેતાઓ એમના ફેસબુક એકાઉન્ટને વિડીયો એમના તાયફા ઉગજવી મૂક્યા. આખા પેપરોમાં એમને આવવા માંડ્યું, આ આદ્ય પુરુષ ફલાણા, આદ્ય પુરુષ ફલાણા, આખા બનાસકાંઠામાંથી. મિત્રો, આ સત્ય હકીકત સાથે જણાવું છું કે આખા બનાસકાંઠામાં જો કોઈ ખરેખર ધારાસભ્ય રજૂઆત કરતો હોય ને તો એ છે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી. સત્ય ખેડૂતો માટેના પ્રશ્નો લઈ અને એ એક જ વ્યક્તિ આખા ઉત્તર ગુજરાત માટે રજૂઆત કરે છે. નર્મદાથી લઈ ધરોઈમાં પાણી આવ્યું, ધરોઈથી તમે મોકેશ્વરમાં નાખો, મોકેશ્વરથી ત્યાં કર્માવત તળાવમાં નાખો વડગામ, અને ત્યાંથી તમે બાલારામ નદીમાં નાખો, પાણી એ રસ્તે આવે. જ્યારે અહીંયા તો કેટલે કેટલે ફરીને સીધા પાણી આમ અવળા ઢાળે ચડાવવાના છે, એટલે નેવાના પાણી મોભે ચડાવવા છે અમને, અને પાછા ખોટા તાયફાઓ કરવાના. યાર, આ ધારાસભ્યને જે પ્રવીણભાઈ ઉદ્ઘાટન કર્યું હતું ને, એમને આ ત્રણ મહિના જ પૂરા થયા, એ વાત એ વાત નહીં, આ લપડાટ છે. જો તમારા કીધે સરકાર કામ ના કરી શકતી હોય તો તમે પાણીદાર નેતા જ નથી. કેમ એ નહેરમાં પાણી નથી આવ્યું? અને પાછા સપનાઓ એવા બતાવી દેવાના, એટલે ખેડૂત આમે છેવટે નિરાશ જ થશે. દાંતીવાડા ડેમમાં પાણી નાખવાની વર્ષોથી રજૂઆત છે. તમે બબે ત્રણ ત્રણ વખત તો એના વધામણા કરવા આવ્યા છો. ત્યાં આવો એટલે આગળ પાછળ જે હજુરિયાઓની ટીમ ને એમને ધતિંગ કરશો ને પાણી વધારી દીધું, એ પાણી યાર બબે દિવસ ચાલતું નથી. કેમ આ તો તમે કરોડોનો ખર્ચો કર્યો, પાઇપલાઇન બંધ કરો, અમે રિપેરિંગ કરીએ છીએ. એટલે પાણી આવ્યા વગર તમે રિપેરિંગ કરશો પાઇપલાઇન? શું તાયફાઓ છે. પરંતુ ખબર નહીં હજુરિયાઓની આખી ટીમો આના કામમાં લાગેલી છે, વાહવાહી જ કરવી છે ને. માટે આવી લુખી વાહવાહી તમે બંધ કરો. ખરેખર પબ્લિકને જો તમે પાણી આપવાનું હોય તો પેલું યાર એના કુવામાં હશે તો અવાડામાં આવશે ને. ચારસો ક્યુસેક પાણી, ત્રણસો ક્યુસેક પાણી લઈને તમે તળાવ ભરશો એમ કેટલા ભર્યા આજ સુધીના ઇતિહાસમાં તમે રેકોર્ડ લો છાતી. ડીસામાં હમણાં ભૂપેન્દ્રભાઈને મંજૂરી આપી છે કે ડીસા તાલુકાના અડતાલીસ તળાવ અમે ભરી નાખશું. કેટલા ભર્યા? આ વાતને ચાર મહિના થઈ ગયા ભાઈ, પરમિશન આપે. દાંતીવાડા ડેમ તો લગભગ પંદર વર્ષથી ભરાય છે, પંદર વર્ષથી આ બધા તાયફા ચાલે છે. હવે સીપુ ડેમ ભરવો છે અને હવે એ એમાંય ઓછું પડતું હતું, પાણી લઈ જવું ઠેઠ રાજસ્થાનની બોર્ડર ગુંદરી ગામ સુધી. એટલે આ તો પરમિશનો છે, ખોટી વાહવાહીઓ ના કરો તમે. ચોક્કસ કામ સારું છે જો આ કામ થાય તો, પરંતુ આ થતું નથી. આ ખાલી વાયદાઓ છે, લટકતું ગાજર છે, પેલો સૂંઘી શકે ને ખાઈ ના શકે, આ મૂળ મુદ્દાઓ આ રહ્યા છે. કારણ કે તમારી રજૂઆત એક પણ ધારાસભ્યને, હું પહેલા પણ બોલ્યો છું કે ભાઈ તમે વિધાનસભામાં રજૂઆત કરો કે કેમ અમારો ડેમ ના ભરાય, કેમ ખેડૂતોને પાણી ના મળે, પરંતુ એ કોઈ ત્યાં રજૂઆત કરવી નથી. કારણ કે રજૂઆત કરવા જશો તો એક નેતાઓને કે મુખ્યમંત્રીને ખોટું લાગી જશે કે ભાઈ કેમ તમે સાચી વાત કરી. હા, ચોક્કસ તમે એટલું કરી શકો કે અહીંયા વાહવાહી કરશો, સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેશો, હા, નાત જાતના કોઈ ઝઘડા ગલાવી અંદરો અંદરની પબ્લિકને લડાઈને તમે ધારાસભ્ય બની જશો, એક નેતા બની જશો, એક પ્રતિનિધિ બની જશો, પરંતુ એ પ્રતિનિધિ તમે ત્યાં વિધાનસભામાં શું કરો છો? ત્યાં કઈ મિત્રો આ કામ કરતા નથી. આ હમણાં જે જાહેરાતો થઈ એટલે પાછો પ્રવીણભાઈના આ કિસ્સો મને યાદ આવ્યો. હવે સાહેબ નહેરની સફાઈ ત્રણ મહિના થયા થઈ રહી હોય તો એ પાણી ચાલુ કરો. અત્યારે હવે વાવણીનો સમય થયો, અત્યારે પાણીની જરૂર હવે છે. મિત્રો આપ પણ કોમેન્ટ કરી અને જણાવો. આ બધા શું આપણે પબ્લિકના લડાઈ મારી પોતાનો સ્વાર્થ સાધે છે. ક્યાંક મને તો એવું લાગવા માંડ્યું છે હવે કે આ જે કોન્ટ્રાક્ટની લાઈન આવે ને એમાં જ એમનો કોઈ ભાગીદાર તો નહીં હોય ને અરે બધા, કારણ કે એમને ફક્ત પાઇપલાઇન નાખવાથી ઇન્ટરેસ્ટ છે.
પાણીથી કોઈ ઇન્ટરેસ્ટ નથી. પાણી પંદર વર્ષથી હું કહું છું કે નથી આવ્યું દાંતીવાડા ડેમમાં પાણી, સીપુમાં નથી આવ્યું. હવે પાણી ડેમમાં નહીં નાખતા નહીં, પેલો નહેરમાં ચાલુ કર્યું છે અને હવે પાછા તળાવો તમે ભરી નાખશો. મિત્રો, આખું ગામ ભેગું થાય અને તળાવમાં જઈ અને બબે ચમચી પાણી રેડે ને એનાથી તળાવ ન ભરાય. મિત્રો, જ્યાં સુધી પાઇપલાઇન આવી છે ને સીપુ ડેમ સુધી, એનાથી અને પાઇપલાઇન જ્યાંથી ચાલુ થઈ એના વચમાં હજારો તળાવ આવે છે. એક પણ ભર્યા છે સરકારે? ના. હવે હજુ પાઇપલાઇનનો કોન્ટ્રાક્ટ ક્યાંક બાકી રહી જાય છે. હજુ સરકારમાં મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક એનો તાયફો કરવાનો બાકી છે, એટલે પાઇપલાઇન ખેંચીને લઈ જાય છે છેક ગુંદરી સુધી. કામ સારું છે મિત્રો, નો ડાઉટ, આપણે એનો વિરોધ ના કરી શકીએ, પરંતુ આ જ્યારે કામ પરિપૂર્ણ થાય, ખેડૂતોને ફાયદો થાય, તો જ એ એકંદરે કામ સફળ ગણાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટો કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.